પારડીમાં ગણેશ મહોત્સવમાં વિવિધ મંડળોએ ભક્તિમય ડેકોરેશન કરતા ભક્તોની દર્શનાર્થે ભીડ. બ્રહ્મદેવ મંડળ દ્વારા કાશી વિશ્વનાથ ધામ, માર્કેટના રાજા મહાકાલની ગુફા, મારુતિ પાર્કના રાજા દ્વારા શ્રીજીની જન્મકથા, કહારવાડ મંડળ દ્વારા બાબા અમરનાથની ગુફા, શ્રી રાણા યુવા મિત્ર મંડળ દ્વારા 12 જ્યોતિર્લિંગની થીમે આકર્ષણ જમાવ્યું. ગણેશ મહોત્સવને લઈ દેશભરમાં સહિત વિદેશોમાં પણ ગણપતિજીની સ્થાપના કરી ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિવિધ મંડળો દ્વારા અનેક ડેકોરેશનની થીમ સાથે ગણેશ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આપણે વાત કરીએ પારડીની, તો વિવિધ મંડળના નવયુવાનોથી લઈ વડીલો ઉત્સાહભેર ગણેશ મહોત્સવમાં જોડાઈ મહેનત કરી વિવિધ આકર્ષક ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યા છે. જેમાં પારડી જૂની મામલતદાર પાસે બ્રહ્મદેવ મંડળ દ્વારા છેલ્લા 46 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી તેઓ 12 જ્યોતિર્લિંગના ડેકોરેશન પ્લાનિંગ કરી અત્યાર સુધી કેદારનાથ, બદ્રીનાથ અને આ વર્ષે કાશી વિશ્વનાથ ધામનું ડેકોરેશન તૈયાર કરતા ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આ સાથે કાશી વિશ્વનાથ ધામ એ મોક્ષ પ્રાપ્તિનું સ્થળ છે, ત્યારે અહીં ગંગા આરતી અને મણિકર્ણિકા ઘાટ ઉપર પણ તૈયાર કરવામાં આવ્યો છે. વરસાદી માહોલ વચ્ચે પણ ભક્તો દર્શનાર્થે લાંબી કતારમાં ઊભા જોવા મળ્યા હતા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ નમઃ પાર્વતી પતે.
46 વર્ષથી અહીંયા ગણપતિ મહોત્સવ ઉજવીએ છીએ. છેલ્લા 3 વર્ષથી જે ત્રીજે વર્ષે અમે કેદારનાથ ધામ બનાવ્યું હતું, ત્યારબાદ બદ્રીનાથ ધામ બનાવ્યું અને આ વર્ષે અમે કાશી વિશ્વનાથ ધામ બનાવ્યું છે. કાશી વિશ્વનાથ ધામ આપણું એકદમ મોક્ષ માટે વિશેષ જાણીતું છે, જેથી કરીને એના માટે સ્પેશિયલી ગંગા આરતી માટે ગંગા ઘાટ અને મણિકર્ણિકા ઘાટ જે મોક્ષ માટે જાણીતું છે એ સ્પેશિયલી બનાવ્યું છે. એના માટે અમારા મંડળના દરેક કાર્યકર્તાઓને ખૂબ મહેનત છે. અહીં છેલ્લા 46 વર્ષથી આયોજન થાય છે. આ વર્ષે મુખ્યત્વે મણિકર્ણિકા ઘાટ અને ગંગા આરતીનો દશમેશ્વર ઘાટ બનાવ્યો છે, જ્યાં અમે ડેલી રાત્રે 9:15 કલાકે ગંગા આરતી કરીએ છીએ. એ લોકો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું છે અને ઘણા ભક્તો આવી રહ્યા છે જોવા માટે. અહીંયા લાઈનો લાગે છે, વરસાદના વચ્ચે પણ ભક્તોની લાઈન ભીડ જોવા મળે છે અહીંયા, ને ઘણા લોકો ગંગા આરતીનો સ્પેશિયલી લાભ લેવા માટે અહીંયા આવી રહ્યા છે. અમે બધા મંડળના સભ્યો બેઠા હતા અને પ્લાનિંગ કર્યો હતો. એ વિચાર્યું કે એક તો આપણા અહીંયાથી દૂર છે એ, ત્યાં મુખ્યત્વે વડીલ લોકો પહોંચી નથી શકતા ને એ મોક્ષ માર્ગ માટે સ્પેશિયલી જાણીતું છે. એટલે એના માટે સ્પેશિયલ અમે વિચાર્યું કે આપણે આ થીમ અહીંયા કરવી જોઈએ કે જેથી કરીને જેમના વડીલો ત્યાં નહીં પહોંચી શકે એમના ફેમિલી એમને અહીંયા લાવીને દર્શન કરાવી શક્યા જ્યોતિર્લિંગના આપણું.
આ સાથે પારડી શાકભાજી માર્કેટ ખાતે માર્કેટના રાજાનો આ 28મું વર્ષ ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે અવનવા ડેકોરેશનમાં મહાકાલની ગુફા સાથે નદીમાં ડૂબેલી દ્વારકા નગરી અને ઓપરેશન સિંદૂર સેલ્ફી પોઈન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. શનિ અને રવિવારના ભક્તોની ભીડ વધુ જોવા મળી હતી અને છેલ્લા 2 દિવસમાં પણ દર્શનાર્થે ભક્તો જોવા મળશે હોવાનું અમિત રાણાએ જણાવ્યું હતું.
अकाल मृत्यु मर्थ काम कराल उसका क्या बिगाड़े भक्त जो महाकाल का। अकाल मृत्यु मर्थ काम।
લગભગ અમારા 28મું વર્ષ છે આ, અને દર વર્ષે કંઈ નવી નવી થીમ પર અમે બનાવીએ છીએ. ને ગયા વખતે લોકપ્રિયતા મહાકાલ ગુફા, એ જ હિસાબથી આ વર્ષે પણ અમે મહાકાલ ગુફાનું એક આયોજન કર્યું છે. પછી સમુદ્રમાં ડૂબેલી એક દ્વારકા નગરીનો એક નાનો એવો સેટ બનાવવામાં આવ્યો છે, જે સમુદ્રના અંદર ડૂબી ગયેલી દ્વારકાનું એક ક્રિએટ કરેલું છે. તથા ઓપરેશન સિંદૂરના માટે એક સેલ્ફી પોઈન્ટ રાખેલો છે. અને બધા ઉત્સાહથી આજે છઠ્ઠો દિવસ છે, પણ બધા ઉત્સાહથી ગામ લોકોનો સહકાર મળી રહ્યો છે. આ બહારની થીમમાં તો એક મહાકાલ ગુફા ટાઈપનું છે કે જ્યાં એક લાઈનમાં જઈને ગુફામાં જઈને ફરીને આવવાનું છે. અને અહીંયા જે દ્વારકાનું બનાવવામાં આવેલું છે એમાં પણ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અને શનિ રવિ તો 2 દિવસ તો ઘણી બધી ભીડ હતી, એટલે સોમવાર છે અને વરસાદના લીધે થોડી ધીમ છે, પણ છેલ્લા 3-4 દિવસમાં પાછી એટલી જ ભીડ થશે એવી અમને આશા છે.
પારડી દમણી ઝાપા મારુતિ પાર્કના રાજા 18 વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે છેલ્લા 2 વર્ષથી ડેકોરેશન કરી આકર્ષણ જમાવ્યું હતું. જેમાં ગત વર્ષે અયોધ્યા રામાયણની થીમ તૈયાર કરવામાં આવી હતી અને આ વર્ષે ગણપતિજીની જન્મકથાનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું હતું, જેથી આપણા નાના બાળકોને આ કથાનું મહત્વ જાણી શકાય તેમજ આગામી દિવસોમાં આવી જ અવનવી કૃતિઓ ઉપર ડેકોરેશન કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
महामई, हमें तो मुझे पुत्र पैदा करने से वंचित कर दिया और जब मैंने मेरे साथ तुम लोगों ने जो अन्याय किया है वो योग्य नहीं है। जीवित करो पुत्र को मेरे, गणाधीश बनवाओ। उत्तर दिशा में जाइए। सबसे पहले आपको मिले उसका।
મહોત્સવ ગ્રુપ મારુતિ પાર્ક દમણી કિલ્લા પારડી અમારા મંડળનું નામ છે. અમે છેલ્લા 18 વર્ષથી ગણપતિ બાપાનું બેસાડીએ છીએ અને છેલ્લા 2 વર્ષથી અમે નવી નવી કૃતિઓ બનાવીએ છીએ. લાસ્ટ વર્ષે અમે વાલ્મીકી રચિત અયોધ્યા રામાયણ બનાવ્યું હતું. પબ્લિકનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો. આ વખતે અમે ગણપતિ બાપાનો જન્મની કથા, કેવી રીતે જન્મ થયો અને એમને હાથીનું મસ્તક કેવી રીતે લાગ્યું તે કૃતિ બનાવી છે અને આ વખતે પણ પબ્લિકનો સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને આવતા વર્ષે પણ અમે નવી કૃતિ લાવીશું અને વાડી અને વલસાડ જિલ્લાના પબ્લિકો માટે ખૂબ જ સારું અને એમનો જાણવા માટે નાના બાળકો માટે શું આપણી કથા છે તે ખબર નથી, અલગ અલગ વસ્તુ તે અમે બતાવવા માંગીએ છીએ અને એ જાણીને નાના બાળકોને પણ ખબર પડે કે શું આપણું આગળનું હતું એ ખબર પડે, એ અમે કરી રહ્યા છીએ. છેલ્લા 15થી 20 વર્ષથી આના પાછળની મહેનત કરી રહ્યા છે અને અમારા ત્રણ મિત્ર કે જે લોકોએ આ સજેશન આપેલું, એમનું નામ છે જિજ્ઞેશ ભગત અને અંકિત પટેલ. એ લોકોના મગજમાં વિચાર આવેલો કે આ રીતે આપણે બનાવવું જોઈએ. પછી દરેકે વિચાર કરીને બધાએ સંમતિ લીધી અને દરેકે ખિસકોલી જેવું કાર્ય કરીને આ કાર્યને સફળ બનાવ્યું છે. અમારું મંડળ દરેકનો ખૂબ ખૂબ આભાર માને છે.
આ સાથે કહારવાડ મંડળ દ્વારા છેલ્લા 70 વર્ષથી વડીલોના સાથ સહકારથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ગત વર્ષે વૈષ્ણોદેવી થીમ ઉપર ડેકોરેશન કરાયું હતું અને આ વર્ષે બાબા અમરનાથની ગુફા બનાવવામાં આવી હતી, જે ખાસ કરીને વડીલો જ્યાં લાંબે સુધી જઈ શકતા નથી તેમના માટે પારડીમાં જ દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી.
શ્રી ગણેશ કહારવાડ મંડળ છેલ્લા 70 વર્ષથી ગણપતિ બાપાનું સ્થાપન કરીએ છીએ. અમારા વડીલો હર્ષોલ્લાસથી ગણપતિ બાપાનું સ્થાપન કરતા, એમનાથી અમે ઇન્સ્પાયર થઈને આજની તારીખમાં અમારી પાંચ જનરેશન એક સાથે મળીને, જે 10 વર્ષથી છોકરાથી લઈને 70 વર્ષના વડીલોનો સાથ અને સહકારથી અમે લોકો ગણપતિ બાપાનું સ્થાપન હર્ષોલ્લાસથી કરીએ છીએ. ગયા વર્ષે અમે વૈષ્ણોદેવી થીમ ઉપર ગણેશ પંડાલનું આયોજન કરેલું હતું, જેમાં અમને કાફી સારો સહકાર મળેલો અને એના ઉપરથી પ્રેરિત થઈને આ વર્ષે અમે અમરનાથ ધામ ઉપર ગણેશ પંડાલનું આયોજન કર્યું છે. પર્પઝ એક જ છે કે જે આટલી ટફ યાત્રા જે છે એ ઘણાથી નહીં થઈ શકે, તો અમારો પર્પઝ એ જ હતો કે એ સર્જન અમે અહીંયા કરીએ અને અમને એના રિવ્યુ બી સારા મળ્યા છે કે એ વડીલોના એવા અમને કોમ્પ્લિમેન્ટ એવા છે કે અમે ત્યાં સુધી નહીં જઈ શકીએ, પણ તમે એવું સર્જન કર્યું છે જેથી અમને એવું રિયલ ફીલ થાય છે કે અમે લોકો વૈષ્ણોદેવી ધામના દર્શન અને અમરનાથ ધામના દર્શન અહીંયા જ કરી લીધા છે, એવું એમનો ફીલ થાય છે. એમને એવા કોમ્પ્લિમેન્ટ છે જે જોઈને અમને હજુ ઉર્જા મળે છે કે આવતા વર્ષે અમે હજુ સારું આયોજન કરશું કે જેથી કરીને પારડી ગામમાં એક ધાર્મિક વાતાવરણ ક્રિએટ કરીએ અને અમારા મંડળનું નામ થોડું આગળ વધારીએ. હાલ હમણે ખાસી એવી ભીડ છે કે તમે જ જોઈ રહ્યા છો કે આટલો ભારે વરસાદ છે, વરસાદની સિઝન છે, તો બી દર્શકો વરસાદમાં પણ આવે છે અને વધારે લાઇનમાં પણ ઊભી રહીને બાબા અમરનાથનું દર્શન કરે છે.
તેમજ પારડી રાણા સમાજ ખાતે ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. સમાજ સંગઠિત રહે અને પારડી નગરમાં ભક્તિમય વાતાવરણ સર્જાય તે માટે શ્રી રાણા યુવા મિત્ર મંડળ દ્વારા 12 જ્યોતિર્લિંગ એક જ સ્થળે દર્શન થઈ શકે તે માટેનું આયોજન કરી ડેકોરેશને આકર્ષણ જમાવ્યું છે. આ સાથે પારડીમાં વિવિધ જગ્યાએ મંડળ દ્વારા ડેકોરેશન કરતા ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે બાપાની મૂર્તિના દર્શન કરવા માટે પધારેલ છે, તો આપ સૌ વાત્સલ્ય સ્કૂલના બાળકો તેમજ શિક્ષકો તેમજ જે એ બાળકોની સાર સંભાળ
શ્રી પારડી રાણા સમાજ અને આજે પારડી રાણા સમાજના શ્રી રાણા યુવા મિત્ર મંડળ છે, તેના દ્વારા આ દર વર્ષે અમો સમાજ સંગઠિત રહે એ હેતુથી આ ગણેશ ઉત્સવનું આયોજન કરીએ છીએ. બાલ ગંગાધર તિલક થકી, લોકમાન્ય તિલક થકી જેમણે કે આ સંગઠિત સમાજ થાય એ માટે આ ઉત્સવની શરૂઆત કરી હતી, તે જ માટે સમાજ સંગઠિત રહે એ માટે રાણા યુવા મિત્ર મંડળ પાછલા ઘણા વર્ષોથી આ ઉત્સવનું આયોજન કરે છે. આ વર્ષે અમે 12 જ્યોતિર્લિંગ એટલે કે દ્વાદશા જ્યોતિર્લિંગના દર્શન આપણા પારડી નગર તેમજ આજુબાજુની જનતાને એમના દર્શનનો લાભો મળે એ હેતુથી સમાજના યુવાનોએ ભારે જહમત કરીને આ 12 જ્યોતિર્લિંગનું અહીં એક કૃતિ બતાવી છે. ઘણા લોકોનું અહીં આવીને મન પ્રફુલ્લિત થઈ જાય છે, એક ધાર્મિક વાતાવરણ બને છે. અને આ જ રીતે એક સંદેશ છે પારડીનગરના લોકોને કે આ જ રીતે ધાર્મિક આયોજન કરતા રહો કે જેથી આપણા ધર્મનો પ્રચાર પ્રસાર થાય. લોકો આજની યુવા પેઢી જે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આંધળું અનુકરણ કરી રહી છે, તો તેના અનુસંધાનની અંદર આ ધાર્મિક વાતાવરણ બને એવા આયોજન કરવા જરૂરી છે. આ પારડીનગરની અંદર ઘણા એવા મંડળો છે કે જેમણે ઘણું એવું સરસ ધાર્મિક આયોજન કર્યું છે, તો તેમની પાસેથી પ્રેરણા લઈ પારડી નગરની અંદર દરેક સમાજે, દરેક આયોજકોએ આ રીતનું આયોજન કરવું જોઈએ.
આજે અમે 12 દ્વાદશા જ્યોતિર્લિંગનું આયોજન કર્યું છે, તો તેના માટે આ ગણેશ પંડાલ તેમજ ગણપતિ બાપાના દર્શન કરવા માટે શાકભાજી માર્કેટ સ્ટ્રીટ આંગણવાડી તેમજ વાત્સલ્ય સ્કૂલના બાળકો પણ અહીં દર્શનાર્થે તેમજ આ દ્વાદશા જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે અહીં પધારેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.